શનિવારના રોજ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી બાદ હવે રવિવારે પણ મેઘરાજાએ મેઘો વરસાવ્યો છે. ત્યારે ખાસ કરીને આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સવારના 10 વાગ્યા સુધીમાં અત્યાર સુધી 145 જેટલા તાલુકામાં મેઘરાજા મહેરબાન થઈ ચૂક્યા છે. તો ખાસ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરતમાં વરસાદ વધારે જોવા મળી રહ્યો છે. ખાસ અત્યારે તમે જોઈ શકો છો કે સુરતમાં રેન વધારે જોવા મળી રહ્યો છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદ સુરતમાં કહેવામાં આવી રહ્યો છે. આ સાથે આગામી 5 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 26 તારીખ અને 27 તારીખે હાઈ અલર્ટ આપવામાં આવ્યું છે અને આ સાથે 29 તારીખ સુધી રેડ, ઓરેન્જ અને યલો અલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરી સુરતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ આપણે વલસાડની વાત કરીએ તો વલસાડમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ બાદ દમણની વાત કરવામાં આવે તો દમણમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં હાલ વરસાદ નહિવત પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. ખાસ આપણે મહેસાણા અમદાવાદની વાત કરીએ તો મહેસાણા અમદાવાદમાં નહિવત પ્રમાણમાં વરસાદ જોવા મળી રહ્યો છે અને ત્યારે દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો સુરત, દમણમાં વરસાદ અતિ ભારે જોવા મળી રહ્યો છે. વાત જો મુંબઈની કરવામાં આવે તો મુંબઈમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે આગામી 5 દિવસ સુધી વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. આ સાથે તમે જે અમુક જગ્યાઓ જોઈ રહ્યા છો ત્યાં નહિવત પ્રમાણનો વરસાદ નોંધાયો છે. ખાસ મહેસાણા, અમદાવાદ, વડોદરા, ભાવનગર, જુનાગઢની વાત કરવામાં આવે તો અત્યારે નહિવત પ્રમાણમાં વરસાદ છે, પણ આગામી 5 દિવસમાં ત્યાં પણ મેઘો મહેરબાન થઈ શકે તેવી શક્યતાઓ છે. અત્યારે ખાસ આપણે વાત કરીએ સુરતની તો સુરતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને અત્યારે સવારમાં જ 10 વાગ્યાના ટાઈમ સુધીમાં 45 જેટલા ગામોમાં પણ વધારે વરસાદ પડી ચૂક્યો છે. ખાસ સુરતમાં જે લોકો છે તેમની હાલત દયનીય બની છે, કારણ કે કરોડો રૂપિયાના બજેટ હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે કહેવાય કે પાણી વધારે ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી જોવા મળી રહી છે. એ સાથે જ આપણે દમણની વાત કરીએ તો દમણમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તમે જોઈ શકો છો કે વલસાડ, સેલવાસ માં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આપણે ખાસ વાત કરીશું સુરતની તો સુરતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. ત્યારબાદ નવસારીની વાત કરીએ તો નવસારીમાં પણ વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. વાત મહુવાની કરીએ તો મહુવામાં પણ અત્યારે લાઇટ રેન એટલે કે થોડો વરસાદ પડી રહ્યો છે. અમરેલી, ભાવનગર, ભરૂચ, ગોંડલ, દીવની વાત કરીએ તો ત્યાં પણ નહિવત પ્રમાણમાં વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. અત્યારે ત્યાં વરસાદ નથી, પણ આગામી સમયમાં ત્યાં વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે. ખાસ નાસિકની વાત કરીએ તો નાસિકમાં પણ અત્યારે વરસાદ નથી, પણ ટૂંક સમયમાં ત્યાં પણ વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. ખાસ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે હાલ સુરત એક સેન્ટર બન્યું છે કે જ્યાં પબ્લિકની જે હાલત છે તે દયનીય બની છે, કારણ કે જે નાના નાના બાળકો છે તેમને પણ રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે, કારણ કે ત્યાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને આ સાથે જ 26 અને 27 તારીખના રોજ હાઈ વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે એ 2 દિવસ વરસાદ ભારે વરસી શકે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ સાથે બાલાસિનોરની વાત કરીએ તો ત્યાં પણ ખૂબ જ વરસાદ છે. ભાવનગર, ભરૂચમાં અત્યારે વરસાદ નથી. મહુવામાં પણ વરસાદ ખૂબ જ વરસી રહ્યો છે. હવે આવનાર સમયમાં એટલે કે 5 દિવસમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. શનિવારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી અને રવિવારના રોજ સવારે પણ તેમના દ્વારા ધમાકેદાર બેટિંગ કરવામાં આવી છે. ખાસ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને 10 વાગ્યા સુધીમાં આજના 145 જેટલા તાલુકામાં ભારેથી અતિભારે વરસાદ વરસી ચૂક્યો છે. ખાસ આપણે અત્યારે મહેસાણા, અમદાવાદની વાત કરીએ તો ત્યાં નહિવત પ્રમાણમાં વરસાદ છે, એટલે કે અત્યારે વાતાવરણ ખૂબ જ ટાઢક પ્રસરાવી દે તેવું છે, કારણ કે અત્યારે વરસાદ નથી. પણ આપણે શનિવારની વાત કરીએ તો શનિવારે ભારેથી અતિભારે વરસાદ મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર અને ખાસ આપણે ઉત્તર ગુજરાતમાં વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં 2 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાયો હતો. સૌ પ્રથમવાર ગુજરાતના ઉત્તર ગુજરાતમાં આવેલા વિજાપુરમાં સૌથી વધારે કાલે એટલે કે શનિવારે વરસાદ નોંધાયો હતો. પણ અત્યારે ઉત્તર ગુજરાતમાં ક્યાંક મેઘરાજાની સવારી પહોંચી નથી. પણ આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મેઘો મહેરબાન થઈ ચૂક્યો છે. શનિવારે તો ધમાકેદાર બેટિંગ હતી, પણ આજે પણ સવારે રવિવારે 10 વાગ્યા સુધીમાં 145 કરતા પણ વધારે તાલુકામાં વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ તમે અત્યારે જોઈ શકો છો, સુરતમાં જેટલા પણ રહેવાસીઓ છે તેમને ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે સુરતમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને 26 અને 27 તારીખ સુધી હાઈ એલર્ટ છે. આ સાથે 29 ઓગસ્ટ સુધી યલો એલર્ટ, રેડ એલર્ટ અને